પ્રેમ ઝાળમાં પુરુષોને ફસાવીને તોડ કરતી લલના. પુરુષ એક ભોળું પ્રાણી છે અને એટલે જ તો તે આસાનીથી કોઈ પણની વાતમાં આવી જાય છે, ખાસ કરીને લલનાઓની. અને પછી એવી રીતે ચક્રવ્યૂહમાં પોતે ઘેરાઈ જાય છે કે તેમાંથી બહાર નીકળવા માટે પણ ફાંફા પડી જાય છે. એક તો પોતાની આદતોથી બાજ નથી આવતા હોતા, એટલે પોતે પરણેલા હોય કે આધેડ વયના હોય અને સમાજથી પાછું ડરવાનું હોય, નાલેશીનો બીક લાગતી હોય અને કોઈ જોઈ જશે, પત્નીને ખબર પડી જશે તો શું થશે, એવા ડરનો લાભ ઉઠાવીને પછી એવી અમુક ગુનાહિત માનસ ધરાવતી લલનાઓ પૂરેપૂરો ફાયદો ઉપાડીને ભોળા ભટ્ટ પુરુષોને તેમાં ફેરવી દેતી હોય છે અને પોતાના બદ ઈરાદા પાર પાડતી હોય છે. એવી જ એક ચોંકાવનારી સત્ય ઘટના અમદાવાદથી બહાર આવી છે. એક વેપારી આધેડ વયના, એમને એકવાર ફોન આવે છે. ફોન ઉપાડે છે, પછી જુએ છે તો સામે કોઈ યુવતી હોય છે. તે યુવતી વાતચીત કરે છે. હવે પુરુષો તો એવા હોય છે કે જાણે તેમને તો યુવતી પહેલીવાર વાત કરતી હોય એવી રીતના લફડફફડ થઈ અને ઢીલા પડીને એકદમ પીગળવાનું ચાલુ જ કરી દેતા હોય છે અને તેઓ આતુર થઈ જાય છે વાત કરવા અને વાત વધારવા માટે. અને સામે પણ જે સેટિંગ કરીને બેઠી હોય એ પણ તૈયાર જ હોય છે, કારણ કે એને તો ખબર જ હોય છે આવું થાય છે. એટલે એ ચાર પુરુષોને ફોન કરો તો એમાંથી એકાદો તો એવો હોય જ કે જે પોતે સામે ચાલીને, પેલું કહે છે ને કે એક દીવો બત્તો બળતો હોય તો એમાં સામે ચાલીને પતંગિયું ઉડીને આવીને અંદર પોતે હોમાવા તૈયાર થઈ જતો હોય છે એની ચમક દમક જોઈને. એવી રીતે એટલે ફક્ત યુવતીનું નામ પડવું જોઈએ એવી જ રીતનો ફાયદો ઉપાડે છે. વાર તહેવારે આવી બાબતો આવે છે, છતાંય વારંવાર કેમ એવું બને છે? એનું કારણ આ જ તો છે કે પતંગિયા તો તૈયાર જ છે, ખાલી દીવો જળવો જોઈએ તમક ધમકવાળો. હવે એ ફોન આવતા વાતચીત આગળ વધે છે, વોટ્સઅપ ઉપર આપલે થઈ જાય છે મેસેજોની અને રોજ ચેટિંગ કરવા લાગે છે. હવે ભાઈ ચેટિંગ શરૂ થઈ ગઈ તો પછી મળવાનું તો મન થાય જ ને આપણા પુરુષ ભાઈને. એટલે પુરુષ ભાઈ તો તરત તેને મળવાનું નક્કી કર્યું અને છેક બીજા રાજ્યના હોવા છતાં ઉડીને આવ્યા અમદાવાદ અને પછી મળ્યા, સારી એવી શોપિંગ કરી, હર્યા ફર્યા અને પછી જેવા બહાર નીકળ્યા ત્યાં જ અચાનક જ ત્રણ માણસો આવી પહોંચ્યા અને ધમકાવા લાગ્યા કે ભાઈ, આ તો મારી પત્ની છે અને તમે કોણ છે, તું કોણ છે, કેમ મારી પત્નીને ફેરવી રહ્યો છે, તને તારી ઉપર અમે આરોપ નાખીશું, તે મારી પત્ની સાથે ખોટું કામ કર્યું છે, એમ કરીને તેને ગભરાવી મૂક્યો. અને આમ કરીને તે પુરુષભાઈ તો ગભરાઈ જાય છે અને છેવટે પછી તેને ગાડીમાં બેસાડીને ક્યાંક લઈ જાય છે અને તેને ગોંધી રાખે છે અને તેની પાસેથી મસ્ત મોટી રકમની માંગણી કરે છે. અને તેમ કરીને એ પછી તેના હાથમાં જે આવે છે, તેનું પાકીટ હોય, તેના દાગીના પહેરેલા હોય, એ બધું લઈ કરી અને તેને છોડે છે. આમ આવી રીતે આ ભાઈ ખોટી રીતે સપડાઈ જાય છે. અને એવી જ રીતે એક બીજા ભાઈનો વારો આવે છે. બીજા પુરુષભાઈને એવી જ રીતે એકવાર ફોન આવે છે અને પછી ફોન કરતાં કરતાં ઓળખાણ થઈ જાય છે અને સામે તો પછી કોઈ યુવતી હોય તો પૂછવું જ શું, ભાઈ તો પેલું જે ઘી પીગળી જાય ગરમી થોડુંક બાજુમાં હોય એમ, એવી રીતે ફોનમાં જ પીગળી ગયા. અને પછી તો એમાંય દોર ચાલુ થઈ ગયો, ફોન ફટા, વાતચીત, ચેટિંગ, વોટ્સએપ અને એમ કરતાં કરતાં તો સમય વીતવા લાગ્યો. અને પછી તો જેમ આગળ બન્યું એવી રીતે આ કિસ્સામાં પણ એવું જ થયું કે ભાઈ હવે વાત થઈ તો પછી મળ્યા વગર થોડી રહેવાય. તો એ ભાઈ તો મળવા પહોંચી ગયા અમદાવાદ આ મેડમને. અને એ પુરુષભાઈને જેવા મળવા જાય છે પછી તેઓ ખાવે છે, પીવે છે હોટલમાં અને પછી એક શાંત જગ્યાએ જઈને બેઠા હોય છે. ત્યાં જ અચાનક ત્રણથી ચાર જણ દોડીને આવી જાય છે અને ધમકાવા લાગે છે. તેમની પાસે એક પડીકી મૂકીને કહે છે કે તમે તો ખોટી ચીજોનું વેચાણ કરો છો, એમ કરીને બીવડાવે છે અને એમ કરીને પોલીસ કેસ નોંધાવવાની અને ઘણી બધી એવી રીતે ગભરાવી મૂકે છે. છેવટે પેલો ભાઈ ગભરાઈ જાય છે, એની પાસે પણ તેને ઉપાડી જવામાં આવે છે અને એની પાસે મસ્ત મોટી રકમ માગવામાં આવે છે અને સાથે સાથે એની પાસે જે કંઈ હોય છે તે સમયે તે બધું જ તેની પાસેથી લઈ લેવામાં આવે છે. હવે આ બંને જે કિસ્સા બન્યા એમાં એક ફેક્ટર શું હતું કે બંનેમાં કોમન તો એક યુવતી હતી જે બંને કિસ્સામાં સામેલ હતી. હવે આ જે બીજા નંબરના પુરુષભાઈ છે તેમણે તો પોલીસ ફરિયાદ કરી, પોલીસે તપાસ કરી, છેવટે જે સ્થળે તેમને આ બધા મળ્યા હતા ત્યાંનો બધા સીસીટીવી અને ઘણી બધી માહિતી ભેગી કરી અને છેવટે ત્રણેક પુરુષોને ઝડપી પાડ્યા. પરંતુ આ જે મેડમ હતા તે ફરાર હતા, તે કોઈપણ રીતે હાથમાં નહોતા આવી રહ્યા. અને અમદાવાદ પોલીસ ખૂબ જ સમય સૂચકતા વાપરી અને તાકમાં જ બેઠી હતી કે ક્યારે તેને ઝડપી પાડવામાં આવે અને તેની ઝીણવટભરી નજર રાખી રહ્યા હતા. તેમ કરતાં કરતાં થોડાક દિવસો વીતી ગયા, પરંતુ આ મેડમ તો થોડા હોશિયાર નીકળ્યા, કારણ કે હાથમાં તો આવી જ નહોતા રહ્યા. પરંતુ તે ભૂલી ગયા હતા કે ગમે તેટલા હોશિયાર હોય, ગુનો કોઈને ફળતો નથી અને પોલીસ તો પોલીસ છે, પોલીસના હાથ તો ગમે તેવા ગુનેગારથી લાંબા જ હોય છે. એ સમય થોડો વીતે એટલે ગુનેગાર તો એમ સમજી બેસતો હોય છે કે હવે તો બધું ઠંડુ પડી ગયું અને મને કોઈ જોશે જાણશે નહીં અને પકડશે નહીં. પરંતુ તેમને ખબર નથી હોતી કે તેમની પાછળ ગોઠવણ કેવી ચાલતી હોય છે કે એક નાની સરખી ચૂક થાય અને તરત જ તે ડબ્બામાં આવી જાય. એવું જ કંઈક આવું થયું. આ મેડમ તો લગ્નની પોતાના તૈયારી આરંભી દીધી હતી. પોતાના સાથીદારો તો ઝડપાઈ ગયા હતા, પણ પોતે કોઈ પણ રીતે માહિતી એવી લીક નથી રાખી કે જેથી તે લોકો એની માહિતી પહોંચાડી દે, આપી દે પોલીસને, અને તેવી રીતે તે બચતી ફરતી હતી. અને આ બાજુ તેણે પોતાના મનનો માણીગર શોધી લીધો હતો અને લગ્ન કરવાનું ધામધૂમ આરંભી દીધી હતી, વિધિઓ ચાલુ કરાવી દીધી હતી. એમ કરીને તે પોતાના ભાવિ પતિ સાથે હવે ધર્મ ધ્યાનમાં પણ લાગી ચૂકી હતી. તે ગોતા વિસ્તારમાં આવેલા એક કથાનું આયોજન થયું હતું, તેમાં તે ભક્તિમાં સામેલ થવા માટે પહોંચી હતી. આ બાજુ પોલીસે તેના સીસીટીવીના આધારે જે તે લોકોએ આગળ કાંડ કર્યા હતા તેમાં એમાંથી તેની તસવીરો અને તેના ફોટાઓ, વિડીયો એમની પાસે જ હતા અને તેના આધારે તેમને બાતમી મળી ગઈ કે આ મેડમ તો ગોતા વિસ્તારમાં એક કથામાં બેઠા છે પૂજા અર્ચના કરવા માટે, અને પોલીસે સાવધાનીપૂર્વક ત્યાં પહોંચી જાય છે અને પછી તે ખરાઈ કરે છે કે તે જે કાંડ કર્યા હતા, પુરુષોને ફસાવીને તેમના તોડ પાણી કર્યા હતા, તે આ જ હતી અને તરત જ તેની ત્યાં ને ત્યાં ધરપકડ કરવામાં આવે છે. તો મિત્રો, આ બાબત ઉપરથી આપણને શું સમજાય છે કે ક્યારે પણ આવા બધા સમાચારો આવે તો તેને ધ્યાનથી સાંભળવા, સમજવા અને સોશિયલ મીડિયા ઉપર કે કોઈપણ અજાણી વ્યક્તિઓ સાથે ચેટિંગ કરવું નહીં, ઓળખાણ કરવી નહીં અને તેમને મળવા તો બિલકુલ ન જવું જોઈએ. કારણ કે જો આવી રીતે લલચાઈને ખોટી જગ્યાએ ગયા તો પછી ભરાઈ પડવાનો વારો આવે. આ યુવતી અને તેના સાગરીતોએ જેમને ફસાવ્યા તેમને જીવતા તો છોડ્યા, બાકી ઘણા કિસ્સાઓમાં તો ખતરનાક અંજામ પણ આપતા હોય છે. આપનું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. જો તમે વિડીયોને લાઇક કરો છો તો વધુને વધુને લોકો સુધી આવા જાગરૂકતાસભર સમાચારો પહોંચે છે. તો કૃપા કરીને કોમેન્ટમાં પણ જય માતાજી જરૂર લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર ઘડી, હર પળ શુભ રહે. આભાર.